એનડીએની સરકાર બની રહી છે. વીસ વર્ષના વિકાસમાં અને ડબલ એન્જિનની સરકાર પછી જે રીતે બિહારનો વિકાસ થયો છે એનો પ્રભાવ ત્યાં જોવા મળતો હતો. એમના મનમાં જે જંગલરાજનો ડર હતો એ નીકળ્યો હતો અને જંગલરાજ પાછો નહીં આવે એના માટે એ ખૂબ જાગૃત થઈને ઓપનલી બહાર આવીને નીકળ્યા હતા અને એટલે જ દેખાતું હતું કે એકસો સાઠ પ્લસ સીટો એનડીએની આવશે એ નક્કી હતું અને ખૂબ સારી બહુમતી સાથે આ સરકાર બનશે.
સાંસદ cr Patil ગુજરાતના પૂર્વ પ્રદેશ પ્રમુખ, બિહારના સહપ્રભારી હતા. બિહારની ચૂંટણીના રિઝલ્ટ બહુ જ ઉથલપાથલ બધી જ થઈ રહી છે, પણ અત્યાર સુધીના જે રિઝલ્ટ એટલે અત્યાર સુધીના જે રૂઝાન સામે આવ્યા છે એમાં તો એક્ઝિટ પોલ જે પ્રમાણે કહેતા હતા એ પ્રમાણે બિહારમાં એનડીએની સરકાર બની શકે તેવી સંભાવના છે. ખૂબ વહેલું છે આ કહેવું કે બિહારમાં એનડીએની જ સરકાર બનશે. સીટ ઉપર નીચે થવાના બહુ બધા ચાન્સીસ છે. બહુ બધી એવી સીટ છે કે જે સ્ટાર અને હોટ સીટ ગણાય છે, એમાં પણ ઘણા બધા નેતાઓ પાછળ આગળ થઈ રહ્યા છે. બપોર સુધીમાં રૂઝાનોના જે રિઝલ્ટ છે એ ક્લિયર થઈ જશે, કોની સરકાર બને છે એ પણ બપોર સુધીમાં ક્લિયર થઈ જશે. સહપ્રભારી રહ્યા બિહારના cr Patil અને એટલે જ આજે ચૂંટણીના રિઝલ્ટ છે ત્યારે બિહારની રાજનીતિ પર એમણે ઘણી બધી વાતો કરી છે. એમને પ્રશ્ન પૂછવામાં આવ્યા ઘણા બધા કે બિહારમાં શું લાગે છે, જો આવે છે મતલબ સરકાર બને છે એનડીએની તો કેટલી સીટ આવી શકે એવી સંભાવના છે, તમે ત્યાં સહપ્રભારી રહ્યા છો તો તમે શું જોયું છે? તો બિહારની રાજનીતિ પર વાત કરતા cr Patil શું કહી રહ્યા છે અને અત્યારના રૂઝાન અને પરિણામ માટે શું કહી રહ્યા છે તે સાંભળો.
એનડીએની સરકાર બની રહી છે એના માટે હું માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને, શ્રી નીતિશ કુમારજીને, શ્રી અમિતભાઈ શાહ સાહેબને અને જે પણ કાર્યકર્તાઓ ત્યાં મહેનત કરી છે અને મતદાઓને મતદાતાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બિહારના ઇલેક્શનની અંદર ગુજરાતનો પણ ખૂબ મહત્વનો ભાગ રહ્યો છે. ગુજરાતના લગભગ સાડી અગિયારસો કાર્યકર્તા જે બિહારવાસી હતા અને લગભગ સવા બસો જેટલા કાર્યકર્તા જે સુરતના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હતા અને રાજ્યના પણ વિવિધ જિલ્લાઓના પણ કાર્યકર્તાઓ, એમણે પણ ત્યાં જઈને એક એક મહિનો સુધી મહેનત કરી છે. પહેલીવાર ઓલપાડ વિધાનસભા, ચોર્યાસી વિધાનસભા, મજુરા વિધાનસભા, કચ્છ, બરોડા, કર્ણાટક આ બધી જ વિધાનસભામાંથી જે ત્યાં અહીંયા દરેક વિધાનસભાની અંદર બિહારવાસીઓ બે હજાર, ત્રણ હજાર, ચાર હજાર એવી સંખ્યામાં ભેગા થયા અને મેં વર્ચ્યુઅલ મિટિંગ બિહારથી કરી અને એમને વિનંતી કરી હતી કે તમે તમારા મિત્રો, સગા, ઓળખીતા, વેપારીઓ દરેકને તમે વિનંતી કરો કે એનડીએના ઉમેદવારને તમે મતદાન એને કરીને જીતાડો.
અને એમણે જે રીતે બધાને વોટ્સઅપ કર્યા, ફોન કર્યા, એસએમએસ કર્યા, એનું પણ પરિણામમાં થોડી અસર ચોક્કસપણે હશે એવું હું માનું છું. પહેલીવાર સુરતના જે વેપારીઓ ટેક્સટાઇલના જે બિહારના છે, એમણે પટના આવીને ત્યાંના લગભગ અઢીસો ત્રણસો ટેક્સટાઇલના વેપારીઓ સાથેની એક મિટિંગ ખુલ્લામાં કરી અને ઓપનલી એમણે એનડીએને ટેકો જાહેર કર્યો. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને, અમિતભાઈ શાહ સાહેબને, નીતિશ કુમારજીને ટેકો જાહેર કર્યો. અને ચેમ્બર ઓફ કોમર્સ બિહાર રાજ્યનું જે ચેમ્બર ઓફ કોમર્સ છે એમણે પણ અમારી સાથે એક મિટિંગ કરી. એમાં પણ લગભગ મુખ્ય નેવું જેટલા વેપારીઓ હાજર હતા અને એમણે ઓપનલી ત્યાં એમ કહ્યું કે અમે એનડીએને સપોર્ટ કરીએ છીએ. વીસ વર્ષના વિકાસમાં અને ડબલ એન્જિનની સરકાર પછી જે રીતે બિહારનો વિકાસ થયો છે એનો પ્રભાવ ત્યાં જોવા મળતો હતો. એમના મનમાં જે જંગલરાજનો ડર હતો એ નીકળ્યો હતો અને જંગલરાજ પાછો નહીં આવે એના માટે એ ખૂબ જાગૃત થઈને ઓપનલી બહાર આવીને નીકળ્યા હતા. મને હું બે હજાર પંદરમાં પણ બિહારમાં હતો ત્યારે મેં જોયું હતું કે બિહારનો કોઈ પણ વ્યક્તિ ખુલ્લેથી કંઈ પણ બોલવા માટે તૈયાર નહોતો, પણ આ વખતે બધા જ પોતાનો મત ખુલ્લા મનથી મૂકતા હતા, સ્પષ્ટપણે મૂકતા હતા અને એટલે જ દેખાતું હતું કે એકસો સાઠ પ્લસ સીટો એનડીએની આવશે એ નક્કી હતું અને ખૂબ સારી બહુમતી સાથે આ સરકાર બનશે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે બિહારના વિકાસના પંથે લઈ જવા માટેનો અને જાતિવાદમાંથી દૂર કરવાનો જે સફળ પ્રયત્ન કર્યો છે એના માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન સાથે એમનો ધન્યવાદ કરીએ છીએ. અને ગુજરાત સહિત જે રીતે બિહારના election માટે સૌ કાર્યકર્તાઓએ મહેનત કરી છે અને ત્યાંના મતદાતાઓનો પણ અને ત્યાંના કાર્યકર્તાઓને પણ અભિનંદન આપીને એમનો પણ આભાર માનું છું.
સાહેબ, વોટ ચોરીનો વોટ ચોરીનો આરોપ લગાવ્યો હતો રાહુલ ગાંધીએ.
જો હું આખા બિહારમાં મારી પાસે લગભગ ઇઠ્ઠોતેર જેટલી વિધાનસભાની સીટો હતી. પહેલાં અને બીજા સ્પેલમાં જે વોટિંગ થયું તે વખતે પણ હું ફિલ્ડમાં હતો. કોઈ મીડિયામાં કે કોઈ વ્યક્તિગત રીતે કે કોઈ મતદાન મથક પર કોઈ એવું આવ્યું નથી કે મારો મત કપાઈ ગયો છે અને હું મતદાનથી વંચિત રહી ગયો છું, એવો એક પણ ફરિયાદ નથી આવી. એ જ બતાવે છે કે ઇલેક્શન કમિશનર દ્વારા જે રીતે એમણે સફળતાપૂર્વક જે મતદાર યાદીનું શુદ્ધિકરણનું કામ કર્યું છે એ અભિનંદનને પાત્ર છે. અને આપણા દેશની અંદર આવા બોગસ મતદારો, બીજા દેશોના મતદારો ઘૂસી જાય, ડુપ્લિકેટ મતદારો થઈ જાય અથવા મૃત્યુ પામેલા મતદારોના નામ રહી જાય, એના કારણે જે વોટિંગની આપણે જે વ્યવસ્થામાં પણ એના કારણે મુશ્કેલી ઊભી થાય એ દૂર કરવામાં જે સફળ રહ્યા છે એ પણ ખૂબ મોટું કામ આ થયું છે. અને એનું જીવંત ઉદાહરણ રહેશે કે બિહાર જેવા રાજ્યમાં પાસઠ લાખ જેટલા મતદારોના નામ કમી કર્યા પછી પણ એક પણ ફરિયાદ નથી આવી. એટલે ખૂબ તટસ્થતાપૂર્વક ખૂબ સારી રીતે election કમિશનરે પણ કામ કર્યું છે એવું માનું છું.
સર, એનડીએનો કયો ટ્રમ્પ કાર્ડ ચાલ્યો આ વખતે?
વિકાસનો ટ્રમ્પ કાર્ડ, જંગલ રાજને રોકવા માટેની જે અપીલ અને યુવાનોનું જે પલાયન થતું હતું આરજેડીના સમયની અંદર કે ત્યાં વિકાસ નહોતો, ત્યાં ઇન્ડસ્ટ્રી નહોતી, ત્યાં કામ નહોતું, માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે એમને જે મા ગંગા ત્યાંથી વહે છે એના માટે પણ પ્રોજેક્ટો માટે પણ ખૂબ મોટા હજારો કરોડ રૂપિયા આપ્યા. ખેડૂતો પણ ખૂબ સારું કામ કરી શકે એના માટેની તકો ઊભી કરી શકે, એના માટે એમાંથી પણ કામ ઊભું થશે. ત્યાં મા ગંગાનું પાણી પણ છે અને ખૂબ સારા ખેડૂતો સારી જમીન સાથે ત્યાં ઉપલબ્ધ છે, એટલે ત્યાં સફળતાપૂર્વક ખેતીમાં પણ આગળ વધી શકે. અનેક પ્રકારના વિવિધ વિશિષ્ટ પ્રકારના પાકો પણ ત્યાં થાય છે, ઇન્ડસ્ટ્રીઓ પણ ત્યાં આવશે. અને જે રીતે બિહારની અંદર પટનામાં મેટ્રો આવી ગઈ, સ્ટેડિયમ બની ગયું, આ રીતે જે વિકાસ બધાએ જોયો છે, વીસ કિલોમીટર વીસ પોઈન્ટ પાંચ કિલોમીટરનો બ્રિજ એ મરીન ડ્રાઈવ એ બિહાર પટનામાં બન્યો છે, એ પણ એક જોવાલાયક સ્થળ કે જે ક્યારેય બિહારના લોકોએ કલ્પના નહોતી કરી, એ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબના અને માન્ય શ્રી નીતિશ કુમારજીના સમયમાં થયું છે. એ બધા ટ્રમ્પ કાર્ડ કહી શકાય. એક પોઝિટિવ મુદ્દા સાથે, વિકાસના મુદ્દા સાથે ડિવાઇડેશન કર્યા વગર લોકોને સાથે જોડવાનો જે પ્રયત્ન માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ કરતા હોય છે એ સફળતા આજે પણ આંખે ઓળીને દેખાઈ રહી છે.